અમદાવાદ એરપોર્ટ ઉપર પણ મધરાત્રીથી વહેલી સવાર સુધી ફ્લાઇટની અવરજવરનું પ્રમાણ વધુ રહેતા કેટલીક ફ્લાઇટને ટેક ઓફ લેન્ડિંગ માટે એટીએમ દ્વારા સિગ્નલ ન મળતા વિલંબિત થવું પડતું હોય છે આજે દિલ્હીથી અમદાવાદ આવતી એર ઇન્ડિયાની ફ્લાઇટને આ કારણોસર જ બસ્સો છપ્પન મુસાફરો સાથે હવામાં બેચક્કર લગાવવા પડ્યા હતા આ ફ્લાઇટમાં દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલના પત્ની પણ સવાર હતા